20 વર્ષ પહેલાંની વાત છે. 2004માં ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા અને સામેના પક્ષે એ કેશુભાઈ પટેલ એ ભારતીય જનતા પાર્ટીના હોવા છતાં સામસામે હતા. ત્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રીની સામેના બળવાખોર જૂથમાં પુરુષોત્તમભાઈ સોલંકીનું નામ હતું. કેશુભાઈના પત્ની લીલાબાની ખબર કાઢવા માટે ભેગા થાય છે ત્યારે પુરુષોત્તમભાઈ સોલંકી હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિશે એ સમયે આકરા શબ્દો બોલ્યા હતા. એ વાતથી આગળ વધીને આજે 20 વર્ષ પછીનું, એટલે આમ તો 21 વર્ષ, પણ 2025નું જે દ્રશ્ય ભાવનગરમાં જોવા મળ્યું, વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીની ભાવનગરની મુલાકાત હતી. જાહેર સભામાં ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય હોવાને નાતે, ઉપરાંત ગુજરાત સરકારમાં પશુપાલન અને મત્સ્ય મંત્રી હોવાને નાતે પુરુષોત્તમભાઈ સોલંકી હાજર પણ રહ્યા અને જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમને મળવા માટે જાય છે અને સામેના પક્ષે પુરુષોત્તમભાઈ સોલંકી પણ તેમને ભેટી પડે છે અને બંને વચ્ચે સરસ રીતની જે વાતચીત થાય છે, એ જે સંબંધોની હૂંફ જોવા મળી, એ રાજકારણની સૌથી મોટી ઘટના આ ભાવનગર વડાપ્રધાનની મુલાકાત દરમિયાન જોવા મળી હતી. આ ફોટો પણ ખૂબ જ વાયરલ થયો અને આ મીડિયામાં પણ સમાચારની જે ઘટના બની એ ખૂબ જ વાયરલ થઈ. એટલે આ 20 વર્ષના વહાણા વાઈ ગયા. અગાઉ 2 વર્ષ પહેલાં જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે બીબીસીના પત્રકાર તેજસ વૈદ્યે પુરુષોત્તમભાઈ સોલંકીની મુલાકાત લીધી હતી. ત્યારે તેજસભાઈએ પુરુષોત્તમભાઈને સવાલ પૂછ્યો હતો કે 2004માં આવું બન્યું હતું અને અત્યારે નરેન્દ્રભાઈ મોદી વિશેની તમારી શું વાત છે? ત્યારે પુરુષોત્તમભાઈએ કહ્યું હતું, એ સાવજ જેવા વ્યક્તિ છે. 2004માં હું બોલ્યો એ સ્વીકારું છું, પણ અત્યારે મને એમના ઉપર ખૂબ માન છે, કારણ કે નરેન્દ્રભાઈ દેશ માટે કામ કરી રહ્યા છે. ત્યારે મારી જુવાનીનો સમય હતો, ત્યારે મારા મનમાં જુદા વિચારો હતા, પણ આજે મને તેમના પ્રત્યે ખૂબ માન છે અને તેમની સાથે મારા સંબંધો ખૂબ જ ક્લોઝ છે. ત્યારે તેજસભાઈએ એવો પણ પ્રશ્ન કર્યો હતો કે તમે જાહેર મંચ ઉપર બંને સાથે જોવા મળતા નથી, રોરો ફેરી સર્વિસની વાત હોય કે કોઈ ઉદ્ઘાટન કાર્યક્રમો હોય, વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ હોય, પણ ત્યારે તમે જાહેર મંચ ઉપર જોવા મળતા નથી. જોકે આ વાતનું મેણું પછી તો ઘણીવાર ભંગાયું છે અને અત્યારે જ તેનું ઉદાહરણ ભાવનગરમાં જોવા મળ્યું. તો એ પુરુષોત્તમભાઈ સોલંકીએ ત્યારે એવો જવાબ આપ્યો હતો, મને કોઈની પાછળ પાછળ ફરવું અને લોલા પોપા કરવા એ ગમતી વાત નથી, પણ મને વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાથે કોઈ વાંધો નથી. એટલે આ ઇન્ટરવ્યૂની વાત, 20 વર્ષ પહેલાંની બળવાખોરીની વાત અને પુરુષોત્તમભાઈ સોલંકી 1998થી સતત આ બેઠક ઉપર ધારાસભાની ચૂંટણી લડી રહ્યા છે અને જીતી પણ રહ્યા છે અને ગુજરાત સરકારમાં મંત્રી પણ બની રહ્યા છે. આમ તો એ પહેલાંની અગાઉની બેઠક એટલે ઘોઘા વિધાનસભા ગણાતી હતી, પછી સીમાંકનને આધારે એમાં જે ફેરફારો થયા, કારણ કે અગાઉ ભાવનગર પૂર્વની બેઠક પણ ભાવનગર ઉત્તર ગણાતી હતી, ભાવનગર પશ્ચિમની બેઠક ભાવનગર દક્ષિણ ગણાતી હતી અને ગ્રામ્ય વિસ્તાર એ ઘોઘામાં આવતો હતો. પણ સિહોર ને ઘોઘા અને ભાવનગર આજુબાજુના ગામડાઓને મળીને ભાવનગર ગ્રામ્ય બેઠક બની. પણ તેમાંય પુરુષોત્તમભાઈ સોલંકીનો દબદબો હજુ પણ જળવાયેલો છે. તેમની નાદુરસ્ત તબિયત હોવા છતાં પણ અને જે રીતે તેઓ સભા સ્થળે બેઠા હતા, તેમની ઊભા થવાની શક્તિ પણ ઓછી હતી અને જીતુભાઈ વાઘાણીએ તેમને ટેકો પણ કર્યો. એટલે આ બધી વાતો છતાં પણ રાજકારણમાં તેમનો દબદબો કઈ રીતે છે? એક સમયે એવું કહેવાય છે કે મુંબઈમાં તેમનો પરિવાર વસવાટ કરતો હતો ત્યારે ભાઈની ઇમેજ, ભાઈ તરીકેની તેમની ઇમેજ હતી. મૂળ વતન ભાવનગર, પછી સપરિવાર 1996માં તેઓ પરત ફરીને અપક્ષ લોકસભાની ચૂંટણી લડ્યા, ત્યારથી તેમનો ચહેરો એ જાણીતો થયો. આમ તો કોળી સમાજ માટે તેઓ અહીંના ઉદ્ધારક બનેલા છે. કોળી સમાજ, તેઓએ એ ઇન્ટરવ્યૂમાં પણ જણાવ્યું હતું કે એકદમ પછાત અમારી કોમ છે અને તેમને બેઠી કરવા માટે મેં જે ભગીરથ કાર્ય કર્યું છે. એ એક સમય હતો કે કોળી સમાજનું પ્રભુત્વ નહોતું, પરંતુ આજે હાલની સ્થિતિએ ભાવનગરની 7 વિધાનસભાની બેઠકો છે, તેમાંથી 4 વિધાનસભાની બેઠકો એ કોળી સમાજને છે અને તેનો શ્રેય એ પુરુષોત્તમ સોલંકીએ જે કોળી સમાજને બેઠો કર્યો છે તેના ઉપર નિર્ભર વાત છે. જોકે કોળી સમાજ પણ એ કઈ રીતે એ પોતે સક્ષમ બન્યો છે, પછી કઈ રીતે જાળવી શકે છે એ પણ જોવાનું રહેશે. કારણ કે ઘણીવાર અન્ય ઘણા સમાજોને એ રીતે જોયા છે કે પ્રભુત્વ મળે પણ પછી તેને જીરવવાનું હોય છે, એ જોવાનું રહેશે. અત્યારે ભાવનગર ગ્રામ્યમાં પુરુષોત્તમભાઈ સોલંકી પોતે ધારાસભ્ય છે, ઉપરાંત તળાજામાં ગૌતમભાઈ ચૌહાણ, પાલીતાણામાં ભીખાભાઈ બારૈયા, મહુવામાં શિવાભાઈ ગોહિલ, આમ 4 ધારાસભ્યો એ ગોહિલવાડમાં એ કોળી સમાજનું પ્રભુત્વ બતાવે છે. ઉપરાંત અહીંના લોકસભાના જે સાંસદ છે અને હવે તો કેન્દ્રીય મંત્રી પણ છે નીમુબેન બાંભણિયા પણ કોળી સમાજમાંથી છે. એટલે કોળી સમાજને આ રીતે બેઠો કરવામાં પુરુષોત્તમભાઈનો ફાળો છે ને એટલા માટે જ એવું કહેવાય છે કે ભાવનગર હોય કે અમરેલી જિલ્લો હોય કે ગીર સોમનાથ સુધીનો જે કોઈ પણ સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો જે વિસ્તાર છે, જે પટ્ટી છે, તેમાં કોળી સમાજ ઉપર પુરુષોત્તમભાઈ સોલંકીનું પ્રભુત્વ છે અને એટલા માટે જ તેમની ટિકિટ કે તેમનું મંત્રીપદ તેમને ભાજપ દ્વારા મળતું હોય છે. ઘણીવાર ઘણા બધા વિરોધાભાસ અને ઘણા બધા અંટસ ઊભા થયા, ટિકિટ આપવી ન આપવી, મંત્રીપદ આપવું ન આપવું, એ બધા અસમંજસો વચ્ચે વડાપ્રધાન નરેન્દ્રભાઈની સામે 20 વર્ષ પહેલાં બળવાખોર જૂથમાં હોવા છતાં પણ આજે પુરુષોત્તમભાઈ સોલંકીનો જે દબદબો છે અને આપણે શરૂઆતમાં વાત કરી કે ત્યારની એ એમની ભાષા, એમનું વચ્ચેનું સમયગાળાનું ઇન્ટરવ્યૂ અને અત્યારે તેમનો આ દબદબો નાદુરસ્ત તબિયત હોવા છતાં, અને ખાસ કરીને આ બધું તાજું એટલા માટે થયું કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ભાવનગરની જાહેર સભામાં ઉપસ્થિત થયા ત્યારે પુરુષોત્તમભાઈ સોલંકી નાદુરસ્ત તબિયત હોવા છતાં પણ હાજર રહ્યા. એ તેમના તરફથી તેમના પોતાના ગુણ દર્શાવવામાં આવ્યા તો સામા પક્ષે વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીએ પણ તેમને ઊભા થવા માટે ના પાડી અને પોતે સામે ચાલીને તેમને મળવા માટે ગયા. પુરુષોત્તમભાઈ સોલંકી તેમને ભેટી પડ્યા. આ બધી વાતો આ છેલ્લા 20-25 વર્ષનો જે ગાળો રહ્યો ગુજરાતના રાજકારણમાં એ ખૂબ જ સીમાચિહ્ન રૂપ ઘટના જોવા મળી હતી.